આજરોજ કુબેરનગર વોર્ડના પૂર્વ કોર્પોરેટર શ્રી ગિરિવર શેખાવત દ્વારા શાહીબાગ ખાતે આવેલ મેન્ટલ હોસ્પિટલમાં જમણવારનું આયોજન કરવામાં આવેલ હતું. તદુપરાંત આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ હોવાથી હોસ્પિટલ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્થાનિક કોર્પોરેટરો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વૃક્ષો વાવો, વરસાદ લાવો. વૃક્ષો વાવો, વરસાદ લાવો. વાવો રે વાવો, વૃક્ષો વાવો. ભારત માતા કી જય. ભારત માતા કી જય.
Happy birthday.
Bharat, હું નીરજસિંહ ભદૌરિયા, Ahmedabad Samay થી. તમે જોઈ શકો છો, આપણા જોડે છે ગિરિવરસિંહ શેખાવતજી, જે કુબેરનગરના પૂર્વ કોર્પોરેટર હતા. આજે શાહીબાગ ખાતે મેન્ટલ બારી એક આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે જાણીશું એમના કે આ આયોજન શા માટે અને કયા ઉપલક્ષમાં કરવામાં આવ્યું છે.
આજે મારો જન્મદિવસ છે અને મારા જન્મદિવસના નિમિત્તે મેં આ વખતે સંકલ્પ કર્યો કે આ વખતે આપણે સેવાકીય કાર્યો કરવાના છે. તો મને સૌથી શ્રેષ્ઠ સ્થાન શાહીબાગમાં આવેલી મેન્ટલ હોસ્પિટલ, જેમાં 300 ઉપરાંત દર્દીઓ રહે છે, એમના પરિવારના સદસ્યો અહીંયા છે, અમુકને ભરતી કર્યા, કોઈના નથી, નિરાધાર છે, એ લોકોને મળવાની તક મળે અને મારા થકી એક નાનકડું કાર્ય એમની સેવા માટે કરીશું. એના માટે આજે મેં અન્નકૂટનું આયોજન કર્યું હતું અને બધા માનનીય સાંસદ અમદાવાદના દિનેશભાઈ મકવાણા, શાહપુરના લોકલ ધારાસભ્ય કૌશિકભાઈ જૈન, અહીંના ચેરમેન જસુજી, કાઉન્સિલર લાલબેન, લાલભાઈ, ઘણા બધા સામાજિક આગેવાનો, લીગલસીના ચેરમેન સતી બધા અહીંયા ઉપસ્થિત અને બધાએ આ સેવાકીય કાર્યનો લાભ લીધો અને બધાએ સેવા કરી અને એક મનને સંતોષ થયો છે એનાથી.
મારો ક્વેશ્ચન એ છે કે જે આજની યુવા પેઢી છે, તમે એને કંઈક કોઈક સંબોધન કે કંઈક એવી વસ્તુ કહેવા માંગો છો જેનાથી થોડા ચેન્જીસ આવે?
અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર લોકો ઊંધા રસ્તે ચડ્યા છે. એમના પર એક જ નિવેદન છે કે આવી જગ્યાએ આવો અને આ લોકોનું જોવો એટલે તમારા મનમાં તમે શું કરી શકો નવું શીખવાનું મળશે. અહીંયા મેં આજે જે દર્દીઓને જોયા છે એ માનસિક રીતે સ્વસ્થ નથી, છતાં પણ એમનો વ્યવહાર મેં જોઈને અમે દંગ રહી ગયા. અમારા કરતાં વધારે ડાહી ડાહી વાતો કરતા હતા અહીંયા રહીને. તો યુવાનોને મારો ખાસ આગ્રહ છે, તમે નશા મુક્તિમાં જોડાઓ, દારૂ, સિગરેટ, તમાકુ, ગુટકાન છોડો અને દેશ નિર્માણમાં લાગી જાઓ. અને અત્યારે જે સમય ચાલી રહ્યો છે, આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે રાષ્ટ્ર પ્રેમ અને રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે જે કામ કરી છે, આખા વર્લ્ડમાં નામ રોશન કરે, એમાં આપણે સૌ સહભાગી બનીએ અને યુવાનો સહભાગી થશે તો દેશની વિકાસ ઝડપી ગતિ થશે.
મારો એક ક્વેશ્ચન બીજું છે કે જે આજની જે નારી શક્તિ છે એને જે અત્યારે આ જે ઓપરેશન સિંદૂરમાં જે કામ કર્યું છે એના ઉપલક્ષમાં તમે કહેવા માંગો છો કંઈ?
આ દેશની અડધી આબાદી નારી શક્તિ છે અને જે પહેલગામમાં 26 સિંદૂર અમારી બહેનોના જે આ આતંકવાદીઓએ છીનવી લીધા હતા, એનો નરેન્દ્રભાઈ મોદીએ આ સિંદૂર નામ આપીને દેશની 50% વસ્તીને સંતુષ્ટિ આપી છે. અને આ દેશની તરક્કી તમે જોયું હશે તો આપણી સેનાની જે મુખ્ય અધિકારીઓ હતી, આખા વર્લ્ડમાં એમણે નામ કર્યું છે અને આખા વર્લ્ડને એક દિશા બતાવી છે કે ભારતની નારી ક્યાંય પાછળ નથી અને પાકિસ્તાન જેવા દેશને મટાવવા માટે પુરુષો પછી અમારી બહેનો જ પૂરી પડી જશે.
તમે જોઈ શકો છો, આપણા જોડે હતા જે પૂર્વ કોર્પોરેટર છે જે કુબેરનગરના ગિરિવરસિંહ શેખાવતજી. આજે એમના જે જન્મદિવસ હતો એના નિમિત્તે એમને આ આયોજન કરવામાં આવ્યું છે. હું નીરજસિંહ ભદૌરિયા, Ahmedabad Samayથી. જય હિન્દ, જય ભારત.